કચ્છમાં અંજાર પોલીસે છેલ્લા કેટલાક દિવસોમાં બનેલી પાંચ મકાનમાં થયેલી ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આઈપીએસ વિકાસ યાદવના માર્ગદર્શન હેઠળ પીઆઈ એ આર ગોહિલે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. બાતમીના આધારે પોલીસે રેલવે સ્ટેશન પાસેના ખુલ્લા મેદાનમાંથી ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. તેમની પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પૂછપરછમાં તેમણે પાંચ અલગ અલગ મકાનોમાં દિવસ દરમિયાન તાળા તોડીને ચોરી કરી હોવાનું કબૂલાત કરી હતી. પકડાયેલ આરોપીઓમાં રાજસ્થાનના વિક્કી પપ્પુ બાવરી અને ભગીરથ તીરથ બાવરી ઉપરાંત બે સગીર બાળકોનો સમાવેશ થાય છે. આરોપીઓ રાજસ્થાનથી આવીને ભંગાર એકઠો કરવા અને ફૂલ વેચવાના બહાને સોસાયટીઓમાં પ્રવેશ કરતા હતા. બંધ મકાનોની રેકી કરીને એક વ્યક્તિ બહાર ચોકી કરતો અને અન્ય લોકો અંદર પ્રવેશીને ચોરી કરતા હતા. આરોપીઓ પાસેથી અડતાલીસ હજાર રોકડ અને Samsung S twenty three ultra mobile મળી આવ્યા છે. ભચાઉમાંથી ચોરાયેલા મોબાઈલ પણ તેમની પાસેથી મળી આવ્યો છે. પોલીસે કુલ છ ગુનાનો ભેદ ઉકેલ્યો છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આ છેલ્લા છ સાત દિવસો દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ એરિયામાં, ખાસ કરીને દિવસ દરમિયાન, જેમાં બપોરના સમયમાં ઘરફોડ ચોરીના અલગ અલગ બનાવો જે છે એ પોલીસને ધ્યાને આવતા હતા અને એમાં અલગ અલગ પાંચ ફરિયાદો જે છે એ નોંધાયેલી છે. આ જ્યારે બનાવો બનતા હતા ત્યારે પોલીસે બનાવની ગંભીરતા લઈને, કારણ કે બપોરના સમયના બનાવ હતા અને રેગ્યુલર સતત જે છે એમાં ફરિયાદો આવતી હતી, એટલે એમની ગંભીરતા લઈને અને આઈજી શ્રી બોર્ડર રેન્જની સૂચના અંતર્ગત આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને અને એમાં અંજાર પોલીસ સ્ટેશનમાં અત્યારે કાર્યરત પ્રોબેશનર આઈપીએસ વિકાસ યાદવ અને અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર ગોહિલ અને અંજાર પોલીસ સ્ટેશનની સ્ટાફની આખી ટીમ, એ બધા લોકો અલગ અલગ એમાં એંગલ્સમાં તપાસ ચાલુ કરી અને આ જે ચોરીના દિવસ દરમિયાન જે સતત બનાવો બનતા હતા એમને ડિટેક્ટ કરવા માટે અલગ અલગ જે છે વિભિન્ન એંગલ્સમાં એમની તપાસ એ લોકોની ચાલુ હતી. તે દરમિયાન એમાં પોલીસને હકીકત મળે કે આ જે ચોરીના જે બનાવ છે એ જે અંજામ આપી રહ્યા છે એમાં જે અમુક એમાં ઇસમો સંડોવાયેલા છે એ કોઈ પર્ટિક્યુલર વિસ્તારમાં ટેમ્પરરી રહે છે. પછી ત્યાં વિસ્તાર જે છે એ વિસ્તાર ચેક કરવામાં આવ્યો અને અલગ અલગ રીતે કોમ્બિંગ પણ કરવામાં આવેલું અને એ જ દરમિયાન જે છે જે લોકો આમાં સંડોવાયેલા સસ્પેક્ટ હતા એમને ત્યારે ડિટેન કરવામાં આવેલા અને પછી એમની પૂછપરછ કરવામાં આવેલી. જ્યારે આ પૂછપરછ કરવામાં આવેલી ત્યારે આમાં એ જે લોકો સંડોવાયેલા છે એ રાજસ્થાનના કોટા વિસ્તારના છે અને એક આંતરરાજ્ય ગેંગ છે, જેમાં બાવરી ગેંગ જે કહેવાય છે એમના એ બાવરી ગેંગથી બિલોંગ કરે છે અને એ જે લોકો છે, જનરલી જે લોકોની એમો હતી, જેમાં અમુક બાળ જે કિશોર હોય એ પણ એ લોકોને સાથે લેતા હતા અને એમની મદદ લેતા હતા ચોરી દરમિયાન. જ્યારે ચોરી કરવાની થતી હોય ત્યારે તે વિસ્તારમાં જઈને ભીખ માંગવાની અથવા તો કોઈ ભંગાર વેચવાના બહાને ત્યાં વિસ્તારમાં રેકી કરવાની અને જ્યારે કોઈ ઘર ખાલી મળતું હોય ત્યારે જે છે તે ઘરમાં અથવા તે જગ્યા ઉપર જે છે ચોરીના બનાવને અંજામ આપવાની એ લોકોની એક એમો હતી. પોલીસ દ્વારા જે આમાં કાર્યવાહી કરવામાં આવી છે એમાં મોટાભાગનો મુદ્દામાલ જે છે, જે અલગ અલગ ચોરીઓમાં અલગ અલગ લોકોના ઘરેથી ગયો છે, એ મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે. અને જે સતર્કતા રાખીને અને જે પ્રોએક્ટિવનેસથી આમાં અધિકારીઓ અને સ્ટાફ દ્વારા જે એમાં કાર્યવાહી કરવામાં આવી છે એ એક પ્રશંસા યોગ્ય છે. અને આ જે લોકો છે એ લોકો વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ અને કલમ ત્રણસો પાંચ અ હેઠળ ગુનો દાખલ થયા છે અલગ અલગ. અને અત્યારે એ લોકોની પૂછપરછ ચાલુ છે, એ લોકોની રિમાન્ડ પણ લેવામાં આવશે અને આગળમાં પોલીસ દ્વારા એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી કેટલા આરોપીની ધરપકડ થઈ છે?
જે એમાં આરોપી પોલીસ પકડવામાં આવ્યા છે ટોટલ એમ બે જે છે એડલ્ટ છે અને બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. અને જે બે લોકો છે એમાં એકનું નામ વિક્કી પપ્પુ બાવરી અને બીજો છે ભગીરથ તીરથ બાવરી. એ બે લોકો અને બીજા બે બાલ કિશોર છે. એ ચારેય લોકોને જે છે પોલીસ દ્વારા એમાં ગુના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, રિકવરી કેટલી થઈ છે આની અંદર?
એમાં જે રિકવરી થઈ છે એમાં અલગ અલગ ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ જે ચોરી થઈ એમાં સોના ચાંદીના દાગીના છે, અમુક રોકડા પણ છે. તો એ અલગ અલગ દાગીનાઓ જે અલગ અલગ એમના આઇટમ્સ છે એ પ્રમાણે એમની અલગ અલગ રિકવરી થયેલી છે.
આ બાવરી ગેંગના અન્ય સદસ્યો પણ પકડાયેલા હોય તો એ પણ?
એ અત્યારે એ લોકોને જે પકડવામાં આવ્યા છે એટલે એમની પૂછપરછ ચાલુ છે. બીજા જેટલા લોકો પણ સંડોવાયેલા હોય એમને પણ પોલીસ દ્વારા પકડવામાં આવશે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.